નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. હૈદરાબાદમાં એક તરફા પ્રેમની એક અનોખી ઘટના આવી છે સામે. અહીં એક મહિલા ટીવી એન્કરને એક તરફી પ્રેમ કરવા લાગી હતી અને તેની સાથે લગ્ન કરવા માટે તેનું જ અપહરણ કરાવી લીધું હોવાની ચોંકાવનારી ખબર સામે આવી રહી છે. ખબર પર નજર કરીએ તો એવી વિગતો સામે આવી છે કે એક મહિના પહેલા છેલ્લા ઘણા દિવસોથી એક ટીવી એન્કરના પ્રેમમાં પડી હતી આ મહિલા. જો કે એ પ્રેમ એકતરફી હતો તેવું જાણવા મળી રહ્યું છે. આ મહિલા ઘણા સમયથી તે ટીવી એન્કરનો પીછો કરતી રહી અને પછી તેની સાથે લગ્ન કરવા માટે ભાડાના ગુંડાઓ બોલાવીને તેનું અપહરણ કરાવી લીધું હોવાના રિપોર્ટ છે. અહેવાલો પર નજર કરીએ તો સૂત્રો દ્વારા એવી માહિતી મળી રહી છે કે પોલીસે તે મહિલાની ધરપકડ કરી દીધી છે. હેન્ડસમ ટીવી એન્કરની તસવીર જોઈને દીવાની થઈ ગઈ હતી આ મહિલા. લગ્ન માટે તેને કિડનેપ કર્યો અને ધરપકડ બાદ નવા ખુલાસા ખબરોમાં છે. વાત કરીએ સમગ્ર મામલે ડિટેલમાં તો મીડિયા રિપોર્ટ મુજબ મહિલાનું એમ કહેવું છે કે એક અજાણ્યા વ્યક્તિએ પોતાને ટીવી એન્કર તરીકે ઓળખાવ્યો અને પછી કથિત રીતે તેની સાથે છેતરપિંડી કરી અને પૈસા લઈને ગાયબ થઈ ગયો. આરોપી મહિલાની ઓળખ ભોગી રેડ્ડી ત્રિષા તરીકે થઈ છે, જે 5 સ્ટાર્ટઅપ કંપનીઓના મેનેજિંગ ડિરેક્ટર છે. ત્રિષાએ મેટ્રિમોનિયલ વેબસાઇટ પર ટીવી મ્યુઝિકલ ચેનલના એન્કર પ્રણવની પ્રોફાઇલ જોઈ અને પછી પ્રણવનો સંપર્ક કર્યો. જ્યારે પ્રણવે લગ્નનો પ્રસ્તાવ નકારી કાઢ્યો ત્યારે તેનું અપહરણ કરવામાં આવ્યું હતું અને આ દરમિયાન ત્રિષાએ તેના મિત્રોની મદદ પણ લીધી હતી તેવી પણ માહિતી ખબરોમાં છે. એટલું જ નહીં, રિપોર્ટ પર નજર કરીએ તો ત્યારબાદ પ્રણવ કોઈક રીતે નાસી છૂટ્યો અને પછી પોલીસને સમગ્ર ઘટનાની જાણ કરી મદદ માંગી હોવાની જાણકારી છે. અહેવાલો અનુસાર જાણવા મળી રહ્યું છે કે તપાસમાં બહાર આવ્યું કે પ્રણવની મેટ્રિમોનિયલ પ્રોફાઇલ કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા ખોટી રીતે સબમિટ કરવામાં આવી હતી. મહિલા 2 વર્ષ પહેલા ભારત મેટ્રિમોનિયલ વેબસાઇટ દ્વારા ચૈતન્ય રેડ્ડી નામના અજાણ્યા પુરુષના સંપર્કમાં આવી હતી. વાતચીત આગળ વધતા તેઓ વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામ પર ચેટ કરવા લાગ્યા. રિપોર્ટ મુજબ પોલીસનું કહેવું છે કે તપાસ દરમિયાન રસપ્રદ માહિતી સામે આવી છે. થોડા સમય પછી તે વ્યક્તિએ તેને સારા વળતરનું વચન આપીને તેના વ્યવસાયમાં રોકાણ કરવાનું કહ્યું. અહેવાલો પર નજર કરીએ તો પોલીસનું એમ કહેવું છે કે ત્રિષાએ કથિત રીતે યુપીઆઈ દ્વારા પુરુષને 40 લાખ રૂપિયા ચૂકવ્યા હતા, પરંતુ પૈસા મળ્યા પછી તે અજાણ્યા વ્યક્તિએ મહિલાની અવગણના કરવાનું શરૂ કર્યું. જોકે તેણીને પાછળથી એમ સમજાયું કે અકાઉન્ટ ધારક મેટ્રિમોનિયલ સાઇટ પર પ્રોફાઇલ પિક્ચર તરીકે તેના પોતાના ફોટાના બદલે ટીવી એન્કરના ફોટાનો ઉપયોગ કરી રહ્યો હતો. પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું સમજીને મહિલાએ પ્રોફાઇલ પર આપેલ ફોન નંબર પર સંપર્ક કર્યો, જે પ્રણવનો હોવાનું બહાર આવ્યું. તેણે તેમને કહ્યું કે ચૈતન્ય રેડ્ડી નામના કોઈ અજાણ્યા વ્યક્તિએ તેના ફોટાનો ઉપયોગ કરીને ભારત મેટ્રિમોનિયલ પર નકલી એકાઉન્ટ બનાવ્યું હતું અને તેણે સાયબર સેલમાં ફરિયાદ પણ કરી હતી. જોકે મહિલાએ એન્કરને મેસેજ કરવાનું ચાલુ રાખ્યું હતું. રિપોર્ટ મુજબ પોલીસનું કહેવું છે કે ત્યાર પછી એન્કરે મહિલાનો નંબર બ્લોક કરી દીધો.
ખબર પર નજર કરીએ તો પોલીસે એમ જણાવ્યું કે એન્કર સાથે લગ્ન કરવા પર મક્કમ રહેતી મહિલાએ આ મામલો ઉકેલી શકીશું એવું વિચારીને તેનું અપહરણ કરવાની યોજના બનાવી હતી. આ પછી તેણે એન્કરનું અપહરણ કરવા માટે ચાર લોકોને રાખ્યા અને તેની હિલચાલ પર નજર રાખવા માટે એન્કરની કારમાં ટ્રેકિંગ ડિવાઇસ લગાવી દીધું. એટલું જ નહીં, ત્યારબાદ પણ મહિલાનો કેસ ઉકેલવા માટે પ્રણવનું અપહરણ કરવાનો પ્લાન ઘડવામાં આવ્યો હતો તેવી ખબર મુજબ જાણકારી સામે આવી રહી છે. મીડિયા રિપોર્ટ અનુસાર આ મામલે પોલીસે એમ જણાવ્યું કે 11 ફેબ્રુઆરીના રોજ ચાર ભાડે રાખેલ માણસોએ એન્કરનું અપહરણ કર્યું હતું અને તેને મહિલાની ઓફિસમાં લઈ ગયા હતા અને તેને ખૂબ માર માર્યો હતો. ખબર પર નજર કરીએ તો પોલીસનું કહેવું છે કે પોતાના જીવના ડરથી ટીવી એન્કર મહિલાના કોલનો જવાબ આપવા માટે સંમત થયો અને ત્યારબાદ જ તેને જવા દેવામાં આવ્યો. બાદમાં તેઓએ ઉપ્પલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અને કલમ 363, 341 હેઠળ ગુનો નોંધ્યો હોવાના અહેવાલ સામે આવ્યા છે.